શ્રાવણ મહિનાના છેલ્લા દિવસે રાજ્યના અનેક જિલ્લાઓમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. નવસારી જિલ્લાના ઉપરવાસમાં એવા ડાંગ જિલ્લામાં ભારે વરસાદ વરસ્યો છે, જેની સીધી અસર નવસારી જિલ્લામાં થાય છે. ડાંગમાંથી વહેતી અંબિકા, પૂર્ણા અને કાવેરી નદી નવસારી જિલ્લામાંથી થઈને દરિયામાં ભળે છે. ગત 24 કલાકમાં ડાંગ જિલ્લામાં વરસી રહેલા ધોધમાર વરસાદને કારણે ફરીવાર અંબિકા, પૂર્ણા અને કાવેરીના જળસ્તરમાં વધવાની સંભાવના નવસારી વહીવટીતંત્રએ વ્યક્ત કરવા સાથે નીચાણવાળા વિસ્તારના લોકોને ફરી સાવચેત કર્યા છે. ડાંગ જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં હવામાન વિભાગની આગાહી મુજબ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ ઊભી થઈ છે, જેની સીધી અસર નવસારી જિલ્લામાં પણ જોવા મળશે. 2 વાગ્યાથી 2:30 વાગ્યાની આસપાસ અંબિકા તેમજ કાવેરી નદીઓની સપાટીમાં વધારો થઈ શકે છે તેવી સંભાવના નવસારી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. સાથે જ નીચાણવાળા વિસ્તારોને પણ સાવચેત કરવામાં આવ્યા છે. આ વર્ષે નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના અંબિકા તેમજ કાવેરી નદીના કિનારે રહેતા લોકોએ બે વખત પૂરનો સામનો કર્યો છે અને ભારે મુશ્કેલીમાં 24 કલાકથી વધુનો સમય પાણીમાં વિતાવ્યો છે, ત્યારે ફરીવાર પૂર સંકટ ઘેરાયું છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અંબિકા તેમજ કાવેરી નદીઓની સપાટી વધવાની સંભાવના વ્યક્ત કરતો એક મેસેજ સોશિયલ મીડિયા ઉપર મૂક્યો છે. ભારે વરસાદને કારણે ગણદેવીના 16 ગામને એલર્ટ કરાયા છે, તો પૂર્ણા નદીમાં પણ ભયજનક સપાટીની નજીક પહોંચી છે. આ વચ્ચે અંબિકા નદીના પાણીના પ્રવાહમાં બે ટ્રક તણાઈ હતી, સાથે જ રેતી કાઢવા આવેલા 10 લોકો ફસાઈ ગયા હતા, જેને પગલે તેમના જીવ જોખમમાં મુકાયા છે. નવસારીની બિલીમોરા શહેર નજીકથી વહેતી અંબિકા નદીની સપાટીમાં વધારો થયો છે. અંબિકા નદી 29 ફૂટ ભયજનક સપાટી વટાવીને 32 ફૂટ પર પહોંચી છે. બિલીમોરા શહેરના વાડિયા સીપીઆર બંદર રોડ વિસ્તારમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. અંબિકા નદીની સપાટી વધતા ગોલ ગામ સંપર્ક વિહોણું થયું છે. અંબિકા નદી કાંઠાના 24 જેટલા ગામોમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. ભાટા કલમઠા વિસ્તારોમાં વાડીઓમાં પાણી ભરાયા છે. ગણદેવી તાલુકાના અંબિકા કાંઠાના 16 ગામોને એલર્ટ કરાયા છે. નવસારી શહેરની પૂર્ણા નદી ભયજનક સપાટી નજીક પહોંચી છે. 2 કલાકમાં જ નદીની સપાટીમાં 10 ફૂટ જેટલો વધારો થયો છે. પૂર્ણા નદીની ભયજનક સપાટી 23 ફૂટ છે. તેમજ હાલ પૂર્ણા નદીની ભયજનક સપાટી 23 ફૂટ છે. તેમજ હાલ પૂર્ણા નદીની સપાટી 22 ફૂટ પર પહોંચી છે. એક સપ્તાહમાં બીજી વાર પૂરની ભીતિ સેવાઈ રહી છે. નવસારી શહેરના નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા છે. નવસારી જિલ્લા તથા ઉપરવાસમાં ભારે વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની શરૂઆત થઈ ચૂકી છે, જેના પગલે નવસારી જિલ્લા તંત્ર સતત ખડે પગે જાહેર જનતાને કોઈપણ અગવડ ન પડે તેની પૂરેપૂરી તકેદારી રાખી કામગીરી કરી રહ્યું છે. વાંસદા તાલુકામાં અંબિકા નદીના જળસ્તરમાં વધારો થતાં સરા ગામમાં, ગામિત ફળિયામાં તથા ખંભાલિયા ગામના માછીવાડ વિસ્તારમાં પાણી ભરાઈ ગયું હતું. વાંસદા તાલુકાનું તંત્રની સતર્કતાના પરિણામે આ ગામોના 13 નાગરિકોને સલામત સ્થળે ખસેડાયા હતા. નવસારી જિલ્લાની પૂર્ણા, અંબિકા અને કાવેરી નદીઓ ભયજનક સપાટી વટાવી જતા પૂરની સ્થિતિને પગલે સમગ્ર જિલ્લાઓમાંથી 300થી વધુ લોકોનું કરાયું સ્થળાંતર. સાવચેતીના ભાગરૂપે નવસારી શહેરમાંથી સૌથી વધુ લોકોનું કરાયું સ્થળાંતર. સ્થળાંતરિત લોકો માટે ફૂડ પેકેટની કરવામાં આવી વ્યવસ્થા.
આજે 2 સપ્ટેમ્બરના રોજ નવસારી જિલ્લામાં તો ઓછો વરસાદ હતો, પણ ઉપરવાસના વરસાદના લીધે નવસારીની ત્રણેય નદીઓ કાવેરી, અંબિકા અને પૂર્ણા આ ત્રણેય ભયજનક સપાટી વટાવી હતી. સવારે 11 વાગ્યાથી બીજા જિલ્લાના સંકલનમાં અને સ્ટેટ ઇમરજન્સી સેન્ટરથી મળતી માહિતી મુજબ નવસારીમાં બે નદી મેજરલી અંબિકા અને પૂર્ણામાં પાણી આવશે એવી આગાહી પણ થઈ હતી. નાગરિકોને એના બાબતે જાગૃત કર્યા હતા. હાલના સમયે પૂર્ણા નદી 26, જેની ભયજનક સપાટી 23 છે, અંબિકા 32, જેની ભયજનક સપાટી 28 ફૂટ છે અને કાવેરી 16 છે. હજુ જસ્ટ ભયજનક પર જાય એવી ઉપર વરસાદ રોકાયો છે એટલે શક્યતા ઓછી છે. એની ભયજનક સપાટી 19 ફૂટ છે. નવસારીમાં હાલ આજે વાંસદામાં પણ ઘણો વરસાદ થયો, જે 166 mm જેટલો હતો. એનાથી સરા ગામે અમને 13 લોકોને સ્થળાંતર કરવું પડ્યું હતું. અને હાલ પૂર્ણાના વધતી સપાટીના લીધે ગધેવાન, ભેસતખાડા અને દશેરા ટેકરી આ વિસ્તારમાં 100 જેટલા લોકોને આપણે પ્રિકોશનરી કાળજી તરીકે સ્થળાંતર કરાવેલું છે આશ્રયસ્થાનોમાં. અને દર વખત જેમ આશ્રયસ્થાનોમાં પીવાનું પાણી, રહેવાની વ્યવસ્થા, ફૂડ અને મેડિકલ ટીમ આ બધું અવેલેબલ છે. આજે 2 સપ્ટેમ્બરના રોજ નાના મોટા પંચાયતના 39 અને મુખ્ય માર્ગોમાં પાંચેક માર્ગ બંધ છે. જેમ વરસાદ ઓછો થાય તેમ તેમાં ખોલવામાં આવે છે. નાગરિકોને વિનંતી છે, જ્યારે પોલીસ બંદોબસ્ત હોય તેમજ રસ્તા પરથી ઓવરટોપિંગ થતું હોય તો આપ લોકોએ પાણીનું વહેણ ધ્યાન પર લેતા એના પરથી પ્રવાસ કરવો ટાળવો જોઈએ. જિલ્લા વહીવટીતંત્રે તો પોલીસનો ત્યાં બંદોબસ્ત ગોઠવેલો હોય જ છે. એના સાથે એક બનાવ જે ન્યૂઝમાં પણ ચાલતો હતો કે નદીના પટમાં બે ટ્રક ફસાઈ એવી, તો આજે પાણીનો પ્રવાહ એકદમ ફાસ્ટ, એકદમ વેગથી ભરી ગયો, પણ આ 10 લોકોને આપણે સુરક્ષિત સ્થળે ત્યાંથી લઈ ગયા હતા. આજે રેસ્ક્યુ કાલ મોટા ભાગે 2થી 3 જગ્યાથી આવ્યા હતા. ત્યાંથી રેન્ડમલી એક કે બે લોકોને આપણે સુરક્ષિત રીતે જે આપણી પાસે પૂર પ્રવાહથી જ્યાં જ્યાં એ થાય છે ત્યાં બોટો જે અવેલેબલ છે.